અંબાજી શક્તિ કોરિડોરમાં અંડરગ્રાઉન્ડ બ્રિજના નિર્માણની શરૂઆત કરવામાં આવી. અંબાજી શક્તિ કોરિડોરના વિકાસમાં મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. 51 શક્તિપીઠ સર્કલથી સંસ્કૃત પાઠશાળા સુધીના અંડરગ્રાઉન્ડ બ્રિજના નિર્માણ કાર્યની શરૂઆત સાથે આ બ્રિજ યાત્રાળુ અને મુલાકાતીઓ માટે સુવિધાઓ અને સુલભતા વધારશે. શક્તિ કોરિડોર પ્રોજેક્ટ, જેનો હેતુ માળખાકીય સુવિધાઓમાં સુધારો અને ધાર્મિક પર્યટનને પ્રોત્સાહન આપવાનો છે, તે અનેક તબક્કામાં વિકસાવવામાં આવી રહ્યો છે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટના પ્રથમ તબક્કાનો ભાગ તરીકે અંડરગ્રાઉન્ડ બ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ બ્રિજ સરળ ગતિશીલતા સુનિશ્ચિત કરશે અને વિસ્તારમાં ભીડ ઘટાડશે, જેથી ભક્તો માટે પવિત્ર સ્થળોએ પહોંચવું સરળ બનશે. પ્રોજેક્ટને રાજ્ય સરકાર તરફથી નોંધપાત્ર ટેકો મળ્યો છે. સમયસર પૂર્ણતા સુનિશ્ચિત કરવા માટે બજેટ ફાળવણી સાથે અધિકારીઓએ આ વિકાસને અંબાજીના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાને જાળવવામાં મહત્વપૂર્ણ ગણાવ્યું છે, જ્યારે મુલાકાતીઓને આધુનિક સુવિધાઓ પ્રદાન કરવામાં આવી રહી છે. શક્તિ કોરિડોર સ્થાનિક અર્થતંત્રને નોંધપાત્ર રીતે પ્રોત્સાહન આપશે, વધુ પર્યટકો અને યાત્રાળુઓને આકર્ષશે. ખાસ કરીને અંડરગ્રાઉન્ડ બ્રિજ પેદલ ચાલનારા લોકો માટે સરળ અને સુરક્ષિત માર્ગ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે, જેથી તેમની કુલ અનુભૂતિમાં વધારો થાય. નિર્માણ કાર્ય પર્યાવરણીય અસરને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહ્યું છે, જેથી વિસ્તારની કુદરતી સુંદરતાને જાળવી શકાય. સ્થાનિક વ્યવસાયો અને રહેવાસીઓએ આ પ્રોજેક્ટનું સ્વાગત કર્યું છે, અપેક્ષા રાખી છે કે તે વધુ તકો લાવશે અને પ્રદેશની કુલ માળખાકીય સુવિધાઓમાં સુધારો કરશે. રાજ્ય સરકારે ખાતરી આપી છે કે નિર્માણ કાર્ય નિર્ધારિત સમય મર્યાદામાં પૂર્ણ થશે. રહેવાસીઓના દૈનિક જીવનમાં ઓછામાં ઓછો વિક્ષેપ થશે. શક્તિ કોરિડોર પ્રોજેક્ટ સરકારની ધાર્મિક પર્યટનના વિકાસ અને ગુજરાતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને જાળવવાની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. આ પ્રોજેક્ટની સફળ પૂર્ણતા સ્થાનિક સમુદાયને ફાયદો પહોંચાડશે અને દર વર્ષે અંબાજીની મુલાકાત લેતા લાખો ભક્તોના આધ્યાત્મિક અનુભવને વધારશે.
સરકારશ્રી દ્વારા એક સ્તુત્ય પગલું છે કે જે વિકાસનું કરી રહ્યા છે. 1200 કરોડનો પ્રોજેક્ટ છે કે લોકોને સગવડો મળે એવું સરકારશ્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે. શક્તિ દ્વારથી જ એમ કે આગળથી જે ગબ્બર સુધી જવાય એવું અંડરગ્રાઉન્ડ બનાવી રહ્યા છે, એટલે લોકોને સગવડો જેમ જેમ મળે એટલે લોકો ઘણા જ બધા આવશે. માના દર્શનો પણ કરી અને ધન્યતા અનુભવે છે.